એ બધા ત્રણ ભાઈ છે રાજૌરીની બજાર. ગુડ મોર્નિંગ દોસ્તો. આ ગેસ્ટ હાઉસમાં આપણે રોકાયા હતા ત્રીજા માળે ત્રણ બજારમાં, અને સવારના સાડા સાત વાગે. માર્કેટ હજી ખુલ્યું નહીં, ચાય પાણી નાસ્તા હોટલ બધું બંધ છે. અહીંથી આપણે આગળ જવાનું છે. અને જો સામે છે પહાડો, મસ્ત. જુઓ દોસ્તો આપણું પાર્કિંગ. હા હા હા, બોલા મોટા પહાડો. એ રોડ છે, અહીંયાથી આવ્યા આપણે. સારું પાર્કિંગ.
કેમેરા ક્યાં લખોટા મૂક્યા છે?
કેમેરા મૂકેલા છે, જો બતાવું તમને. કેમેરા તો છે,
એન્ટ્રી અહીંયા તો એટલે કેમેરો હોવો જ જોઈએ.
આ એક કેમેરો દેખાય બસ, બીજો ખબર નહીં,
એક ખાલી મૂક્યો, એ બી રાત્રે અંધારું તો એવું દેખાય.
લાઇટો નથી પણ હશે એવું બધું, ટેન્શન નહીં હોય એટલે. હા છે પાર્કિંગ ભાઈ, ઘણી બધી છે.
બહુ ગાડી
માર્કેટમાં મૂકે એવું છે નહીં. સો રૂપિયા પાર્કિંગના. નદી કઈ છે? પહાડોનું પાણી જાય જો, ખડખડ ખડખડ આમથી આવ્યો. વાહ વાહ, વહેતું પાણી છે જો, પહાડોનું પાણી છે, બરફનું હે ને, પહાડોમાંથી આવે પાણી ભાઈ. સુમસામ સુમસાન માર્કેટ ચલી ગઈ, રાજૌરીની માર્કેટ જતી રહી. રાજૌરી દોસ્તો, રાજૌરીનું કામ ખતમ. હવે જઈએ અહીંથી રિટર્ન જમ્મુ. વાગ્યા છે બાર, હજી જમવાનું બાકી છે, જમી લઈએ પછી જઈએ. રાજૌરીનું ચિકન ચાવલ અને રોટી આવે છે.
એવું કહું ઉપાડો એવું.
સો જો રાજૌરીમાં નકરી ઈ રિક્ષા આવ્યું, ઈ રિક્ષા આવ્યું. ચાલો દોસ્તો, આપણું કામ આકડા રોડ અને મારા બેટા રોડ ઉપર ઊભી કરી નાખે ગાડી.
હાલો, હા સર.
જો
ભાઈ પાંચસો પંચાવન તમારા.
પોલીસ સ્ટેશન રાજૌરી. રોકાતા હોટલ ગેસ્ટ હાઉસમાં એ બજારમાં આવી ગયા છીએ નીકળવાની. અહીંથી એન્ટ્રી ને અહીંથી એક્ઝિટ રાજૌરીની. જો આમાં પહાડ દેખાય. એ હે
પણ કેવું કે દસ રૂપિયા.
આવી ગયું ભાઈ મેન બાર હાઈવે. રાજૌરીને કહી દીધું બાય બાય. ચાલો જઈએ પાછા જમ્મુ. એસપી રાજૌરી ભાવ છે છન્નું રૂપિયા, છન્નું રૂપિયા ચોરાણું પૈસા. પાંચસોનું નખાઈએ. ગેસ છે ને, ગેસ છે ચાલીસ કિલોમીટર ચાલે એટલો છે, ચાલીસ પચાસ. અને પેટ્રોલ પડ્યું છે દસ લીટર, એટલે દસ લીટર પેટ્રોલ જોઈશું, આ ગેસ જોઈશું તો પાંચ લીટર એક્સ્ટ્રા માટે આ નખાઈ દીધું. ભાવ બી જાણવા મળે સત્તાણું રૂપિયા. આ કઈ ઝાડ કહેવાને કોમેન્ટ કરો દોસ્તો, અમને ખબર નહીં ક્યાંના ઝાડ છે. આઈ સુપ્રો સુપ્રો આઈ સુપ્રો ડીઝલ. હા હા હા, જો પહાડોનું પાણી જઈ રહ્યું બમ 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 બમ. રાજૌરી
આવતી આવતી દેખાતા જ નહીં
ખાચર આયા ખાચર, અરે ખચ્ચર અને ઘોડાના ગતા ખચ્ચર.
દેખાય. એ બધું છોડો તમે. નેટવર્ક નહીં આવતું. આ પહાડી એરિયા ને એટલે યાર યાર યાદ આવે ધૂળેટી પતી જાય પછી.
જમ્મુ નેવું, અખનૂર સાઠ, સુંદરબની ભામલા. આ ગામનું નામ છે ભાઈ ઠંડા પાણી. આગળ આવશે ઠંડા પાણી પુલ, ત્યાંથી ભલ્લીએ ઠંડુ પાણી. તો મંદિર છે બાજુમાં, કુલર લગાવેલું છે. આ ગામનું નામ છે ઠંડા પાણી. જો આ બોર્ડ માર્યું, એમાં ઠંડા પાણી લખેલું જ છે. જો છે. હવે આવ્યો ઠંડા પાણીનો પુલ આવ્યો અને અહીંયા આગળ મળશે ઠંડુ પાણી. Municipal committee Sundarbani, welcome to Sundarbani પહોંચી ગયા હવે અહીંથી. જો આ ઠંડા પાણીનું કુલર છે, આ મંદિર છે બની રહે. જો આવડો મોટો પહાડ, બાપા રે, આ તોડીને બનાવે ટનલ. નવી ટનલ છે ભાઈ, બની રહી છે. છોકરાઓ ઘરે જતા રહો, મારા એના રોડ ઉપર રમે એના કરા. જો ખજવાળા પાણી પીવે રમે. પડ્યા ભાઈ ભાઈ ભાઈ, મોટા મોટા ગળા જો ઉપરથી આયા નીચે કેવા પડ્યા છે. જો છે આંકડો રસ્તો, અને રાતે પડે તો શું થાય? જો આ પડ્યા જો. અખનૂર ત્રીસ કિલોમીટર છે. અખનૂર
સેમ
અખનૂર અખનૂર.
કોઈ બી આમ થઈ જાય તો અમુક વાર.
જમ્મુ આવ્યું ભાઈ ભાઈ, જમ્મુ સિટી પહોંચી ગયા. ચાલો ચાલો, સાંજના છ વાગી ગયા, પાંચ કિલોમીટર બચ્યું છે જમ્મુ. ચાલો દોસ્તો, આવી ગયું જમ્મુ. ઓકે ચાલો દોસ્તો, સાડા આઠ વાગ્યા છે. જોઈએ ખાઈને આવીએ નીચે. જો બીજા માળાથી ઉતરવાનું નીચે, જે મળે એ ખાઈ લેવાનું, ખાઈને સુઈ જવાનું. બીજું હું દોસ્તો, મિક્સ વેજ મંગાવ્યું છે જમ્મુમાં. જો ચાલો, જમ્મુના કરી દઈએ બાય બાય ટાટા. આવી ગઈ છે ભાઈ નદી નાદી. હજી લખનપુર બોર્ડર તો બહાર છે, બહાર નીકળી રહ્યા છીએ આપણે. જમ્મુ સ્માર્ટ સિટી લિમિટેડ એમ નીચે જવાનું છે આપણે સીએનજી માટે. હવાના સાડા છ વાગ્યા છે દોસ્તો, અહીંયા સીએનજી ભરાવા આવ્યા છે. ગુડ મોર્નિંગ દોસ્તો, સવારના સાડા છ જમ્મુમાં સીએનજી છે ઇન્ડિયનનો, બધું ભરાઈ ભરાઈને ભાઈ નીકળીએ. ભાઈ ગયા છે બારે, અમે નાવા ગયા પેલા પાર્કિંગમાં બાજુમાં. આવું કે આવું બધું બંધ છે, ચાલુ કરે ત્યારે થાય. અમે પાર્કિંગ છે બાજુમાં, નાય છે ભાઈ, નહીં ધોઈને કે આવું તારે નહીં લો તારે, બીજું શું કરીએ, ઓપ્શન છે જ નહીં આપણે, બીજો કોઈ પંપ છે નહીં, રાહ જોઈએ તારે. આ જો પુલ છે, પુલની નીચે છે ગાંધીનગર એરિયા ગણાય, ગાંધીનગર જમ્મુનો છેલ્લો પંપ. ચાલો દોસ્તો, રાજૌરીનું કામ ખતમ. બપોરના સાડા બાર વાગ્યા, નીકળીએ રાજૌરીથી રીટર્ન અમદાવાદ. ચલો દોસ્તો, આવી ગયું આપણું લખનપુર, લખનપુર બોર્ડર બે કિલોમીટર, પઠાણકોટ અઢાર કિલોમીટર. બહાર નીકળવાની બોર્ડર, આ એન્ટ્રી થવાની બોર્ડર, લખનપુર બોર્ડર ચેકપોસ્ટ.
નીકળી ગયો જમ્મુની બહાર.
જો ચેકિંગ બહુ છે બધું.
હવે થોડી વારમાં નેટવર્ક આવશે આગળ.
હવે કંઈક આમ માણમાં આયા, માણમાં નેટવર્કમાં આયા, નેટવર્ક
આમ તો આની અંદર વાત કરવાની મજા આવે આ કાર્ડમાં યાર. શું કેવું તમારું?
નેટવર્ક આ ગયા ભાઈ અમારા નેટવર્ક. ટાવરમાં હતા નહીં, હવે ટાવરમાં આયા, બોર્ડર ક્રોસ કરી. બે ચાર ત્રણ ચાર નદી નદી પાણી પાણી. हाँ, लफड़ा होता है जम्मू कश्मीर जाते हैं, नेट बंद हो जाता, फोन बंद हो जाता हमारा।
તૈયાર બી
આવી ગયા ભાઈ પંજાબમાં, પઠાણકોટ. પઠાણકોટમાં પહોંચી ગયા આપણે. જલંધર એકસો અઠ્યાવીસ કિલોમીટર. ચાલો ક્યાંક જમવાનું કરીએ હવે બપોર. હવે થોડું આવ્યું હિમાચલ, હિમાચલ દસક કિલોમીટર આવશે. આવી ગયું ભાઈ આપણી રાજમાની ડીશ, રાજમા ચાવલ.
તમે બી બોલો.
આવી ગયું પાછું રિટર્નમાં ભાઈ. ભાઈ કાલા બકરા રેલવે સ્ટેશન,
હમ
કાલા બકરા
હા,
આવ્યું ભાઈ. ભાઈ કાલા બકરા રેલવે સ્ટેશન, રેલવે સ્ટેશનનું નામ છે કાલા બકરા.
હવે પેલી દિવાળી બહારની બાજુના દરવાજા બે
કાલા બકરા રેલવે સ્ટેશન જઈ રહ્યું છે.
ચાલે.
ચલો દોસ્ત, જલંધર પંદર, લુધિયાણા તોતેર, અંબાલા એકસો બ્યાસી, દિલ્હી ત્રણસો બ્યાસી.
તમને ફોન કર્યો તારીખ કોની શું? હા,
ચાલો તારે ગયો જલંધર આવી ગયું. હો હો, અહીંથી વળી જઈએ હવે ડાબી બાજુ લુધિયાણા. રિફ્લેક્ટર પેલા બરોબર છે, પેલા રિફ્લેક્ટર મૂકી દેવું ભાઈ. જો આપણે ટાયરના સોતરા કાઢી નાખ્યા છે, રિફ્લેક્ટર મૂકી નાખ્યું છે, વાંધો નહીં. જો તૈયારી કરી નાખી, સોતરા નીકળી ગયા. જો જો તો ખરા, આ તોડી નાખ્યો, આ આય તોડી નાખ્યો, આય આનો વાલ તોડી નાખ્યો, વાલ. પછી આય તોડી નાખી લાઈટ, કોતરા કાઢી નાખ, સોતરા કાઢી નાખ્યા. ટાયર કમ્પ્લીટ છે, ટાયર ફૂટ્યું નહીં, પણ ઉપરનો સોલ નીકળી ગયો. જો ટાયર કમ્પ્લીટ છે, ઉપરથી લેયર નીકળી ગયું છે. આમાં જો આ નુકસાન, આનો ક્લેમ તોડી નાખ્યો, પાછળ લાઇટનો વાયર તોડી નાખ્યો. જો આ લબડા શું કરીએ? રિફ્લેક્ટર લેતા હો, લેતા હો લાલ ઝંડી વાળા. જો આપણે આ ટાયર નાખી દીધું, સ્પેર વ્હીલ હતું એ થઈ ગયું કમ્પ્લીટ. ચલો આગળ પાછળ ગાડી ઊભી ઠેઠ સુધી રે, વાંધો નહીં, અહીંયા આઈસર ઊભી છે. સરસ, ચલો લાવો મૂકી દો. ચલો આગળ ચાલો ત્યારે હવે બધી આગળ. ટાયર તો બદલાઈ ગયા. દોરાહા તેતાલીસ, ખન્ના છાસઠ અને રાજપુરા અંબાલા.
કઈ નહીં ભાઈ, હવે બે વાર
આપણું લુધિયાણા નહીં બતાવતા. લુધિયાણા લુધિયાણા પચીસ કિલોમીટર છે અને ટાયર આપણું છોતરા નીકળી ગયા, ફૂટ્યું નથી, ઉપરનો તાર નીકળી ગયા. સ્પેર લગાવીને નીકળ્યા. લુધિયાણા જઈને પેલા ટાયર લઈ અને સ્પેરનું સ્પેરમાં મૂકી દઈએ અને જે સ્પેર લગાવ્યું ત્યાં આપણે નવું નાખી દઈએ અને પછી ટેન્શન ફ્રી. હજુ દી છે તો ટાયર મળી જાય. આવતા જ ગોત્યું ત્રણ જગ્યા આવતી વખતે જ, પણ ના મળ્યું. અમને અમને અંદાજ હતો જ કે આ ટ્રીપમાં ટાયર જોઈશું, પણ રવિવાર હતો, હોળી ધૂળેટી હતી, એટલે તહેવારોના હિસાબે રવિવારના હિસાબે બધું બંધ હતું, ના મળ્યું. તો એમને એમ ટ્રીપ પૂરી કરી, પણ પૂરી ના થઈ. રિટર્ન આયા અને ફૂટ્યું. આનું નામ અનુભવ. અનુભવ અમને ખબર છે કે આ ટાયરની શું કન્ડિશન છે.
મરચા માટે લીલા મરચા
આવ્યું જો લુધિયાણાનું બોર્ડ. કેટલા કિલોમીટર છે? અઢાર કિલોમીટર લુધિયાણા છે. ત્યાં જઈને ટાયરનો વેટ પેલા લુધિયાણા પંદર. ભોલેનાથ જય ભોલેનાથ. ભોલેનાથ આવી ગયા ભાઈ લુધિયાણાના ભોલેનાથ. એમાં રેફ એમાં આપની દુકાને આવી ગયા ભાઈ ટાયર લેવા માટે. પહોંચી ગયા આપણે લુધિયાણા. એમાં રેફનું ટાયર છે નહીં, બીજે લેવા ગયા. તો આજે આપણે સ્પેરમાં નાખ્યું એટલે પાછું સ્પેરમાં લઈ લઈએ અને નવું ટાયર એમાં નાખી દઈએ. મંગાવ્યું છે, સાડા ચાર હજાર રૂપિયા કીધા. કશો વાંધો નહીં, મંગાવો તાર નાખો. કાકા કે પૂરા નીકળ ગયા, સોતરા કાઢી નાખ્યા કાકા. સારું છે કે ટ્યુબ નાખી જતા ટાઈમ તો બચી ગયું, નાખા ટ્યુબ ના નાખી હોત તો ભ્રમ થઈ ગયું હોત. નવું ટાયર જો આપણે જે જોઈતું ઊભી નકશીનું આવ્યું છે, તેતાલીસો ચુમ્માલીસો રૂપિયા. પણ આ ભાઈ ખોલે છે કયું? हाँ ये वाला खोल दो, पीछे वाला, ये वाला इसी को स्पेयर में डाल देंगे। स्पेयर में था यार, થઈ ગયું. इसको डाल दो ना, इसमें स्पेयर में डाल दो ना पीछे। કેટલાનું બન્યું બિલ જુઓ, ચુમ્માલીસો રૂપિયાનું ટાયર અને બીજો કંઈક ચાર્જ લગાવ્યો સમરાલા ચોકડી લુધિયાણા, બરાબર છે. લખ્યું છે બધું. એક પીસ એકતાલીસોનું ટાયર ને ચારસો પચીસની ટ્યુબ. આપણે ઘસ્યું ક્રેડિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ ઘસ્યું એટલે સવા સો રૂપિયા બીજો ચાર્જ. ચાલો ત્યારે નીકળીએ હવે. સવા સો રૂપિયાનો ચાંદલો એક્સ્ટ્રા આવ્યું હે. ચાલો તારે જમી લઈએ. આવી ગયું છે ભાઈ કંઈક અંડા ભુરજી જેવું છે ભાઈ, અંડા ભુરજી. રોટી આવી નથી, આવા દો તારે. કુરુક્ષેત્ર, કરનાલ, પાનીપત આવી ગયા છીએ આપણે અંબાલા કેન્ટ. કેન્ટથી યુટર્ન પાછો એકસો બાવન ડી માટે. અંબાલા કેન્ટ રેલવે સ્ટેશન આવી ગયું છે ભાઈ. જો લખ્યું છે શું, Ambala Cantt railway station, Haryana, Ambala. Ambala ભાઈ અંબાલા છે. લોલ એકસો સત્યાવીસ કિલોમીટર, બસો સત્યાવીસ. ટોલ રોડ પ્રારંભ. કેથર નારનૌલ પહેવા, નારનૌલ સીધા પહેવા નીચે પહેવો. અને આ આવ્યું આપણું એકસો બાવન ડી નું બોર્ડ. દેખાય છે કઈ? કશું નહીં દેખાતું. વાહ, ઝીરો કિલોમીટર. લાઈટું બાઈટું કરો તો કંઈક દેખાય છે. આવી ગયો ભાઈ આપણો એકસો બાવન ડી. બધી લાઈટો બંધ છે, આ બધી લાઈટો ચાલુ હતી. નવ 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 દાડા બધું થઈ ગયું બંધ. બોર્ડની લાઈટ એ બંધ હતી, સિટીની લાઈટ ચાલુ જ છે. તો ચલો રાતના બાર વાગે એકસો બાવન ડી જોઈએ હવે ક્યારે નીકળે છે કોટપુતલી, નારનોલ કોટપુતલી.